આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ સોશિયલ મીડિયા દિવસ નિમિત્તે એક પરિસંવાદ યોજવામાં આવ્યો, જેમાં સાહિત્ય અને સમૂહ માધ્યમો વિષય પર કલાકો સુધી પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વીસથી વધુ જાણીતા વક્તાઓ દ્વારા આ વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જેને લઈને વર્લ્ડ રેકોર્ડ પણ નોંધવા નોંધાવવામાં પામ્યો હતો.
ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા આજ રોજ એટલે કે ત્રીસમી જૂનના રોજ સોશિયલ મીડિયા દિવસ તરીકે જે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે, આ સોશિયલ મીડિયા દિવસને અનોખી રીતે ઉજવવા માટે થઈને ખાસ કરીને સાહિત્યકારો, પત્રકારશ્રીઓ અને સોશિયલ મીડિયાના જે ફેમસ પર્સનાલિટી છે એમનો એક અનોખો ત્રિવેણી સંગમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન વીસથી વધારે વક્તાઓ જે સોશિયલ મીડિયાના, સાહિત્યના અને પત્રકારત્વના ધુરંધર ગણાય એવા વક્તાઓએ આજે શ્રોતાઓને પોતાની વાત રજૂ કરી. સોશિયલ મીડિયા અને સાથે સોશિયલ મીડિયાના ઉપયોગ અને એના ઉપયોગમાં શું સાવચેતી રાખવી એના માટેની ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા એક પુસ્તિકા પણ બહાર પાડવામાં આવી. એ પુસ્તિકાનું સૌથી વધારે મહત્ત્વનું પાસું એ હતું કે આ પુસ્તિકાના અંદર લખેલા લખાણ છે એને કોપીરાઇટ ફ્રી રાખવામાં આવ્યા છે. દરેકે દરેક વ્યક્તિ આનો ઉપયોગ કરી શકે છે. અને આ સાથે આજે ગુજરાતી સાહિત્ય પરિષદ કે જેના મહાત્મા ગાંધી પણ પ્રમુખ રહી ચૂક્યા છે, એના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ગુજરાતી સાહિત્ય પરિષદ આજે વર્લ્ડ રેકોર્ડ બુકની અંદર સ્થાન પામી છે. કોઈ પણ એક વિષય ઉપર એક રિજનલ લેંગ્વેજની અંદર સવારથી સાંજ સુધી નવ કલાકનો પરિસંવાદ યોજાયો હોય તો આ વિશ્વમાં સૌપ્રથમ વખત છે. તો આ જે પરિસંવાદનો જે વર્લ્ડ રેકોર્ડ થયો છે એ બદલ સાહિત્ય પરિષદના મધ્યસ્થ સમિતિના સદસ્ય તરીકે હું ગર્વ અનુભવું છું.
ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદ ખાતે આજે પરિસંવાદ યોજાયો, એનો વિષય હતો સાહિત્ય અને સમૂહ માધ્યમો. આપણે બધા જોઈએ છીએ કે આજકાલ સમૂહ માધ્યમની બોલબાલા છે, તો એ બોલબાલા માત્ર માધ્યમોમાં બીજા બધા સામાજિક વિષયો ઉપર ચાલે તો સાહિત્ય જગત જે કંઈ સર્જનાત્મક કામ કરે છે અથવા સાહિત્યમાં જે ઘટનાઓ બને છે એને કેવી રીતે આપણે સમૂહ માધ્યમ ઉપર મૂકી શકીએ, એવા એક વિશાળ ખ્યાલથી આ પરિસંવાદનું આયોજન કર્યું. મને કહેતા આનંદ થાય છે કે આજે માસ મીડિયાના આટલા બધા વિદ્વાન મિત્રો આવ્યા અને એમણે એમની ભૂમિકા સ્પષ્ટ કરી કે સાહિત્યને આ માસ મીડિયા કઈ રીતે ઉપયોગી થઈ શકે, અને એના માટેની એમણે ઘણી બધી ટિપ્સ પણ આપી, ઘણી બધી વાતો પણ થઈ, એની મર્યાદાઓ શું છે એની પણ ચર્ચા થઈ. અને સાહિત્ય પરિષદ માત્ર સાહિત્ય પરિષદ નહીં પણ સાહિત્યની સંસ્થાઓ, સાહિત્યકારો લિટરેચર માટે, સાહિત્ય માટે એનો કેવી રીતે લાભ લઈ શકે એની એક આખું આપણને જાણે કે એક આખું જગત જુદી રીતે ખુલ્યું, એનો મને બહુ આનંદ છે. અને આજે તો એ વર્લ્ડ રેકોર્ડ પણ થયો કે આ એક વિષય ઉપર આટલા નવ કલાકનો સેમિનાર સતત ચાલ્યો, વીસ જેટલા વક્તાઓએ આ વિષય ઉપર વાત કરી.
અને એકસો ને અઢાર વર્ષ જૂની સાહિત્ય પરિષદ, એમાં આ પ્રકારનો સેમિનાર થવાની આ ઘટના એ આમ જુઓ તો છેલ્લા ચાર દાયકામાં આ બીજી વખત થઈ રહ્યું છે. ચાર ચાલીસ આડત્રીસ ચાલીસ વર્ષ પહેલાં થયેલો અને હવે આ થઈ રહ્યો છે, તો આ એક આનંદની વાત છે. આભાર.
આજે ત્રીસમી જૂન વર્લ્ડ સોશિયલ મીડિયા ડે નિમિત્તે ગુજરાતી સાહિત્ય પરિષદે સાહિત્ય અને પત્રકારત્વની જે બે કાંઠે વહેતી નદી છે એ એ બંને કાંઠાને નજીક લાવવાનો પ્રયત્ન કર્યો છે. સાહિત્ય અને પત્રકારત્વ એ અન્યોન્યપૂરક કઈ રીતે બને, એકબીજાના આધારે ગુજરાતની સાંસ્કૃતિક અને સામાજિક આબોહવાને નિરામય કઈ રીતે રાખે, એ એ વિચારથી આ સેમિનારનો આરંભ થયો અને આજે સાંજ સુધીમાં વીસ જેટલા મીડિયાકર્મીઓના ઉત્તમ વક્તવ્યો એ પરિષદની અને ગુજરાતની સાંસ્કૃતિક પીઠિકા કેટલી નિરામય છે એની પ્રતીતિ કરાવી જાય છે. આવા પરિસંવાદો જે સાહિત્યની સીમાને વિસ્તારે એવા પરિષદ આગામી સમયમાં પણ કરતી રહેશે અને ગુજરાત એને આવકારતું રહેશે એવી શ્રદ્ધા છે. આભાર.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલા.